તો ફ્રેન્ડ, આ છે જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ. અહીંયા ચાલે છે ગરમા ગરમ લાઈવ ઢોકળા. જય અંબે. કડક પોલીસ બંદોબસ્ત દેખો. એ અર્બુદા સેવા ગરમા ગરમ પૌવા સર્વ થાય છે. ચાની વ્યવસ્થા, ગરમા ગરમ ભક્તોને ચા પીવી હોય તો.
ગરમા ગરમ ખીચડી કઢી છે તો પ્રસાદનો લાભ લઈ લો.
તો good morning everyone, welcome to my new vlog. સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં છો છો? તો જો સવાર પડી ગઈ છે અને રસોઈ થઈ ગઈ છે. રસોઈમાં મેં બનાવ્યું છે કંકોડાનું શાક અને છોકરા ગયા સ્કૂલમાં. તો આપણે જુઓ કામ ચાલુ કર્યું છે, વધારાનું કામ. દેખો, કોઈના ઘરમાં આવું પડ્યું છે. સવાર સવારમાં ચાલુ થઈ ગયું છે ડ્રોવરો સાફ કરવાનું કામ. તો દેખો, આ ડ્રોવરો બધા ભરાઈ ગયા છે અને આ બધું દેખો. સવારમાં ચાલુ થઈ ગઈ છે મારી સાફ સફાઈ. કરી લઈએ થોડું વધારાનું કામ, કારણ કે દિવાળી નજીક આવે છે એટલે અત્યારથી થોડું થોડું ચાલુ કરીશું તારે થશે. અને સાંજે જવાનું છે અમારા સંઘ જોવા માટે. અમારે અહીંયા સંઘ ચાલુ થઈ ગયા છે, તો અમારી રોનક જ કંઈક અલગ હોય છે અત્યારે આ ત્રણ ચાર દિવસ. મતલબ વસ્તીનો મેળાવડો, માહોલ બધું પૂરજોશમાં. તો સાંજે તમને પણ લઈ જઈશું, તમે જોજો. અને અમારા ખેરાલુ હાઈવેની રોનક જ કંઈક હોય છે, ઠેર ઠેર કેમ્પ હોય છે, એટલે તમને બધું બતાવીશું. તો બન્યા રહેજો બ્લોગમાં. ચલો કરી દઈએ કામ. તો ફ્રેન્ડ્સ, ચલો જમી લઈએ ગરમા ગરમ કંકોડાનું શાક અને રોટલી. તો ફ્રેન્ડ્સ, પડી ગઈ છે સાંજ અને અમે થઈ ગયા છીએ રેડી જવા માટે. જુઓ, અમારા અહીંયા સંઘ ચાલતા થઈ ગયા છે. ગઈકાલે તો ગયા નતા, પણ આજે છોકરાઓ જીદ કરે છે, તો ચલો સંઘમાં તમને બતાવીએ કેવી છે રોનક રોડ ઉપર અને બધા કેમ્પ પણ બતાવીએ. ત્રણ દિવસ સુધી રોજ આપણે જઈશું અને તમને બતાવીશું. તો ચાલો અમારી સાથે. આ બધી પબ્લિક અંબાજી ચાલતા જાય છે, બધા ભાવિ ભક્તો, સંઘવાળા.
આ તો કશું નહીં, કાલે જોડે છે.
હા, આજે થોડી સંખ્યા ઓછી છે, પણ આવતીકાલે ભીડ વધશે, કારણ કે જો અહીંયાથી સેવા કેમ્પ ચાલુ થઈ જાય છે.
બે ત્રણ દિવસ.
તો આપણે આજે જ આયા છીએ એટલે ખબર નહીં શેનો શેનો સેવા કેમ્પ છે, પણ આજે તો બધા એકલ દોકલ જ પદયાત્રીઓ જાય છે. આવતીકાલે ભીડ થોડી વધારે હશે. આજે સંખ્યા થોડી ઓછી છે, પણ આવતીકાલે વધારે હશે, એટલે આપણે ફરીથી કવર કરવા આવીશું. પણ આજે પણ તમને બતાવીએ. હા, હજી કેમ્પ બને છે, એક બે દિવસમાં તૈયાર થઈ જશે.
મગ શીરો મસાલા ભાતનો કેમ્પ છે ભાઈ. આ રહ્યો ખમણનો કેમ્પ આવ્યો. જય અંબે, જય અંબે. જો માથે થેલા મૂકી મૂકીને બિચારા ચાલે છે. રાત્રે તો અહીંયા પગ મૂકવાની જગ્યા નહીં હોય. અને આ ચાંદખેડાથી કેમ્પ આવ્યો છે. એવી જય અંબે, જય અંબે, જય અંબે. કશું ચાલુ નહીં, એબીપી લાઈવ ટીવી વાળાનું ઇન્ટરવ્યુ ચાલુ છે. જો મિત્રો, પોલીસ બંદોબસ્ત તમે જોઈ શકો છો. અને આ છે એબીપી અસ્મિતાના રિપોર્ટર, એમને ખબર નહીં આપણું શૂટિંગ ચાલુ છે. તો આ છે રિપોર્ટર એબીપી અસ્મિતાના અને આ છે એમના કેમેરામેન. આ
સુરક્ષા અને સલામતી માટે અલગ અલગ કેમ્પો બનાવવામાં આવે છે. દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
આવતા આવતા રહો તમે, આવતા રહો,
એક અનોખી થીમ સાથે આ આ કેમ્પનું આયોજન કરવામાં આવે છે.
થોડા થોડા પેલ થોડા પેલ બેનર દેખાય, થોડા પેલવા જાય.
આ કેમ્પની સાથે સાથે જે રીતે અહીંયા દિલીપ દેશમુખ દાદાજી છે, તેમને જે મહત્વ લોકોને સમજાવવું.
છે પવનભાઈ, કાર્યકર છે સામાજિક, એમનું ઇન્ટરવ્યુ લેવાય છે.
અમે સતત પંદર વર્ષથી લોકોની સેવા માટે જ્યારે
તો ફ્રેન્ડ્સ, આપણી સાથે છે પવનભાઈ, સામાજિક કાર્યકર, આપણી ચેનલમાં આવ્યા છે, તો એ અંગદાન વિશે કંઈ જણાવશે, તો પ્લીઝ તમે એમને સાંભળો.
જય અંબે.
જય અંબે.
અમે પંદર વર્ષથી આ કેમ્પ, સેવા કેમ્પ કરી રહ્યા છીએ.
હા,
સાથે સાથે આપણા અંગદાન મહાદાન અભિયાનના પ્રણેતા એવા માન્ય દિલીપ દાદાથી પ્રેરાઈ અમે આ સેવાકીય પ્રવૃત્તિની સાથે સાથે એક જાગૃતતા આવે એના માટે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે અમે દિલીપ દાદા એક જે અંગદાન મહાદાનના અભિયાનમાં સ્કેનર બનાવ્યું છે, જેનાથી લોકો આમાં જોડાઈ શકે અને જોડાયા પછી કોઈકનો જીવ બચી શકે એ માટેની જે આ મુહિમ છે એમાં અમે જોડાયા છીએ. અને કોઈક પણ એક પણ જીવ અમારા કારણે બચે તો ખૂબ મોટી વાત છે સમજીને અમે આ સેવા કાર્યક્રમમાં એ પણ અમે જોડી રહ્યા છીએ.
તો ફ્રેન્ડ્સ, સ્કેનર નીચે હું આપી દઈશ તમને, તમે પણ જેમ બને એમ વધારે લોકોને પ્રેરજો પવનભાઈની વાતથી. Thank you. તો ફ્રેન્ડ, આ છે જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ. અહીંયા ચાલે છે ગરમા ગરમ લાઈવ ઢોકળા. જય અંબે.
હાય. અને અહીંયા છે ચાની વ્યવસ્થા. જય અંબે માસી. અને જો મિત્રો, અહીંયા છે મિનરલ પાણીની વ્યવસ્થા, ખૂબ જ સુંદર વ્યવસ્થા છે અહીંયા. કડક પોલીસ બંદોબસ્ત. દેખો, કાકા તો બોલતા નહીં. દેખો, અત્યારે તો ઓછી છે, અત્યારે ભીડ ઓછી છે, પણ જેમ જેમ રાત પડશે એમ પબ્લિક વધારે ચાલશે. રાત્રે રોનક છે એટલે રાત્રે પાછા જમીન આપણે આવીએ છીએ ઘરે. જોઈ શકો છો. જય અંબે. એનો કેમ્પ ઘણી જગ્યાએ આરામના પણ કેમ્પ હોય છે, માત્ર પદયાત્રીઓના આરામ કરવા માટે. એમ ચાંદખેડાનો કેમ્પ છે અહીંયા. જો અહીંયા ગરમા ગરમ પૌવા સર્વ થાય છે ભક્તો માટે. બસ બસ બસ. જય અંબે, જય અંબે. અને અહીંયા છે ચાની વ્યવસ્થા, ગરમા ગરમ ભક્તોને ચા પીવી હોય તો. જાય છે ભાવિ ભક્તો જાય છે. જય અંબે બોલતા જાઓ. જય અંબે, જય અંબે, જય અંબે બોલ. અને મિત્રો, અહીંયા છે આરામની વ્યવસ્થા. જો મિત્રો, ઠંડા પાણીની વ્યવસ્થા પણ છે અહીંયા.
ગરમા ગરમ ખીચડી કઢી છે તો પ્રસાદનો લાભ લઈ લો. હળવું અને પૌષ્ટિક આહાર, ગરમા ગરમ ખીચડી અને કઢી.
તો ફ્રેન્ડ્સ, આગળ આપણે જોયો ગરમા ગરમ ખીચડી કઢીનો કેમ્પ. આવા તો ઠેર ઠેર બધા કેમ્પો છે ભક્તો માટે. લોકો કેટલું સેવાનું દાન પુણ્ય કરે છે, મતલબ ફ્રીમાં દવાઓ અને જમવાની, ઠંડા પાણીની, આરામની વ્યવસ્થા તમે જોઈ. તો રાત્રે પણ આપણે આવીશું. અમારા સોસાયટીના કેમ્પમાં, મતલબ અમારા સોસાયટીના એક ભાઈ છે, એમને કેમ્પ કર્યો છે. એ અંબે, જય જય અંબે. એન્ડ ફ્રેન્ડ્સ, જુઓ, ભાદરવીના લીધે અમારી ખેરાલુ રંગોલી ચોકડીની પણ રોનક વધી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, જઈને આવ્યા અમે કેમ્પ જોઈને
એ હું રાત્રે પાછું જઈશ લાલા.
અને આને જો વળી રાત્રે પાછું જવાનું છે. તો હાલ તો ખાલી થોડી વાર નજર કરી આવ્યા, કારણ કે ગયા જ નતા બિલકુલ.
હોમવર્ક બધું પૂરું.
છે આજે સંઘ જાય છે, પણ એટલા બધા નથી જતા, હજુ કાલે થોડા વધારે જશે. તો આપણે કાલે પણ ફરીથી જઈશું.
બોલ.
બે ત્રણ દિવસ સુધી હવે આનાથી પણ થોડો વધારે રશ રહેશે.
અરે એ
અને તારે ક્યાં જવાનું છે ભાઈ? હમ એને સેવા સેવા કરવા જવું છે.
ઘેર આવી ગયા. ફોન માં જોડે હતો ને, હું ઘેર મૂકીને ગઈ.
તો હવે ફટાફટ કંઈક બનાવી દઈએ રસોઈ અને રાત્રે વહેલા કામ પતાવી અને જઈએ કેમ્પમાં.
આ મમ્મી લોકો બધા રાતે જવાનું કે વાતમાં લાલા કાકા ત્યાં કેમ્પમાં.
તમે પણ આવજો, મજા આવશે. ચાલો ફટાફટ કંઈક રસોઈ બનાવી દઈએ. અને ભાઈ, તું લેસન કરી દે. ચાલ.
કરી દીધું. એટલે તો તે કીધું કે હું જાઉં ત્યાંથી તો કંટાળો આવે.
અરે યાર, રાત્રે જવાનું છે ત્યાં પેલા લાલા કાકા ઘરે છે ને.
હા, કેમ્પમાં જવા માટે ફટાફટ લેસન કર્યું. આમ તો બે કલાકે પાર નહીં મૂકતું, પણ આજે જવાનું છે. શિવને રહેવું તું, પણ જમવાનું બનાવવાનું બાકી હતું અને વાગી ગયા હતા પોણા આઠ, એટલે ફટાફટ અમે જઈને આવી ગયા છીએ. અને હવે રાત્રે કામ પતાવી અને ફટાફટ જઈશું અમે સંઘ જોવા માટે. અમારે ચાર દિવસ અહીંયા એટલી ધામધૂમ રોનક હોય છે. હવે આજે આ સાઈડ ગયા હતા, હવે આવતીકાલે જઈશું આ સાઈડ, દાંતા સાઈડ, અને તમને બધાને બતાવીશું સેવા કેમ્પ અને અમારા ખેરાલુની રોનક. એ નહીં શિવ, કેવી મજા!
મારે તો જવું ફટા ના કહેવાય. થૂંકા છે યાર મારી મમ્મી મમ્મી સોગન ના મારી તમે મમ્મી થૂંકા છે ગંદા તો.
ચાલુ થઈ ગયું આ બેનનું. એ તને છે ને મોટા મોટા મસા થતી.
થૂંક્યો એ તે કે થૂંકિયા.
દીદી ઉપર થૂંકીએ ને તો ક્યાં થૂંકી બતાય?
આ થૂંકી. એ તો લૂછી દીધું એના ઉપર.
જુઠ્ઠા.
હું મમ્મી એટલી ગંધાતી નહીં યાર, એના જેવી જો.
શિવા,
હું એવી નહીં.
તને આવડા મોટા મોટા મસ્તા થશે દીદી ઉપર થૂંકે તો.
થૂંક્યો થૂંક્યો.
તો ચાલો ફરીથી જમી કરી અને અમે જઈએ છીએ પાછા સંઘમાં. તો હવે જઈશું સીધા કેમ્પમાં અને મળીશું ત્યાં. તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ અમારા સોસાયટીના કેમ્પમાં.
એ.
ઠાકર વાળા રે અમે ઠાકર વાળા ભરવા.